થઈ જતી ને ગાડી.
મહાદેવ મિત્રો, તો અમે આવી ગયા છીએ મેલડીમાના મંદિરે.
જય હો મેલડીમાં.
આજ ઘણા દિવસે વ્લોગ બનાવવાનો ટાઈમ મળ્યો છે, એટલે આજ ફાઇનલી બીજો વ્લોગ આપણે બનાવવાનું શરૂ કરી દીધું છે, બરોબર?
હા હા, મેલડીમાં પાસે આવ્યા છે, થોડી ઘણી મેલડીમાં પાસે પ્રાર્થના કરી લેવી ભાઈ.
આ છે અમારા યશભાઈ અને આ છે વંદિતભાઈ.
બહુ અંધારાવાળા રસ્તે આવ્યા છે, રિક્સ લઈને આવ્યા છે અને મેલડીમાંનો હુકમ થયો એવો તમે ત્રણેય ભાઈઓ અત્યારે આવી ગયા છે.
હા, હુકમની વાત મિત્રો તમને કરું ને તો સૌથી પહેલા તો અમારે વિઘન કેટલા આવ્યું તમને કહું.
હા,
સૌથી પહેલા જુઓ, અમે ભાવનગરથી ટાઈટ ખાતા ખાતા અમે અમારા ગામડે આવ્યા નાગધણીબા. નાગધણીબાથી આ મંદિર છે ને લગભગ કેટલા પાંચ કિલોમીટર આગું હોય છે, પાંચ કિલોમીટર થતું હોય છે.
પાંચ કિલોમીટર થતું હોય છે.
એમાં તે સૌથી પહેલા અમારી આ ગાડી અમે જે લઈને આવ્યા ને આ ઓરા, એમાં શરૂ ન થતી. એટલે ગાડીમાં કાંઈ વાંધો નથી, અમારી ગાડી જે નવી જ છે, જે ત્રણ ચાર મહિના થયા છે, પણ શરૂ ન થતી. એટલે અમે થોડીક માથાકૂટ કરી, આમ તેમ આમ તેમ કરીને અમારા મંદિરે આંટો મારવા લઈ ગયા અને શરૂ કરી. અને પછી આવ્યા અહીંયા રાતે કંઈક આવું હોય છે, અહીંયા વાતાવરણ
એ મેલડીમાં,
હોય છે સારું.
એ
દિવસે અહીંયા બહુ બધા આવે, પણ અમે મેઇનલી રાતે આવીએ છીએ. તો કરી લઈએ દર્શન મિત્રો, તમે કરી લો. યશભાઈ અગરબત્તી, દીવા અગરબત્તી કરે છે. રાતે અત્યારે બહુ મોડું થઈ ગયું છે, એટલે અમે નહોતા લાવ્યા કાંઈ. ગામમાં બધી દુકાન એવું બંધ થઈ ગયું છે, બાકી શ્રીફળ ને એવું લેતા આવીએ છીએ અમે.
તોય આપણા ભાઈમાં પ્રસાદી છે કે નહીં?
હા, એ માતાજીની દયા, એટલી દયા અમારી ઉપર મેલડીમાંની.
તો પછી આ મેલડીમાં છે ભાઈ.
અત્યારે જવાય તો ખરી ની મંદિરે.
જવાય
અમારે ઓલું મંદિર બતાવે ને લાઈટ થાય ને ત્યાં જવું છે. અને આ ભાઈ એમ કે છે કે ત્યાં જવાય નહીં, અને અમે અને યશભાઈ ચેલેન્જ લીધો છે કે જવું જ છે. શું કહેવાય, જવાય?
તો જાવી ભાઈ, હાલો જોવી જાવી.
હે હે યશભાઈ, એ એમ કે છે કે ન જવાય, ને આપણે એમ કે જવું છે અહીંયા. તો મિત્રો ઓલું મંદિર બતાય, લાઈટ થાય ત્યાં જવાનો વિચાર છે.
આવી જ આવી.
આ અમારે ગોસ્વામી લખેલું છે, કેવું લાગે છે જણાવજો કોમેન્ટમાં. પેલા આ મંદિરે બહુ લાઇટું ને એવું નહોતું, પણ અત્યારે વ્યવસ્થા થઈ ગઈ છે સારી. હા, જો તમારે પાર્ટીને એવું કરવું હોય તો વાંધો ન આવે. આ વંદિતભાઈ હજી એમ કહે છે કે ત્યાં જવાય એવું નથી, ત્યાં જવાય એવું નથી.
એલા નો જવાય આ બે પણ મંડાણા,
કાચ ચડાવી દઉં, બહાર છે ઠંડી ફૂલ.
અને આપણે તમને તો ખબર જ છે મિત્રો, ના પાડી ઈ તો આપણે પેલા કરવા વાળા છે.
હા ના અમારે, હા હા અમારે ઘરે ના પાડે એ તમે પેલા કર્યું ના ભાઈ, અત્યારે પાછું એમ કે છે કે ત્યાં નહીં જવાય.
નો શું થાય, કોઈ હાર માનવાની જ નથી. જવાજો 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 જવાજો.
વળાંક વાળી લઈ મિત્રો
રિવર્સ થયો ભાઈ. જો તો આમાં આવી સિસ્ટમ પણ છે, આમાં સેન્સર આવી જાય, પાછળ કોઈક ઊભું હોય એટલે.
ગાડી. અમારા ગાડીમાં કાંઈ ન ઘટે મિત્રો.
પણ સાલું નથી થતી.
એ તો બે ત્રણ દી પડી રહે ને ક્યારેક ક્યારેક, એમાંય ઠંડી છે એટલે ક્યારેક તો એવું થાય ને. પછી શિયાળો છે, ટાઈટ આપણને લાગી જાય પછી ગાડીને લાગે જ તે ને.
અત્યારે ભાઈ શિયાળો છે, રાતે ગોદડા ઓઢવા જ પડે છે, બે બે
આપણે ખબર ને રાતે ગોદડા ઓઢવા જ પડે કાંઈ યશભાઈ.
બે બે ત્રણ ત્રણ ઓઢવા પડે.
હા મિત્રો, થોડુંક થોડુંક તો ઓફ રોડિંગ એટલે ફૂલ ઓફ રોડિંગ હાલે હો. જો જંગલમાં મંગલ હો. આ લગભગ અમે પંદર કિલોમીટર અંદર જંગલમાં આવ્યા છીએ. અમારું મંદિર એટલું આઘું છે. રાતે આવા ટાઈમે અમે પંદર કિલોમીટર અંદર આવ્યા છીએ. અને જો એકલો આવો જ રસ્તો. અને આ અમારા ભાઈ દાંત કાઢે છે. ગીત બીત વગાડો કઈક ભાઈ.
વગાડ્યું ભાઈ, બધું વગાડ્યું હમણાં કહો તમે.
હા જો એકલા બાવળિયા જ તે પેલો ગેર નાખવો પડે.
લીટો નો પડો જો ભાઈ. હા હા એમ લીટો લીટો નહીં, લીટો નહીં.
હા જો લીટો ન પડવો તો એમ. આ એક તો દાદુ ફૂલ ઓફ રોડિંગ ન્યા દાદુ. આમ જો આ બાવળિયા જો તમે.
જો જો જો
અરે અરે આ વંદિત એક દિવસ ને પછી તું અમારી પાસે ગાડી લઈને આવજે, હું તને બધું હરખું કરાવી દઈ ભાઈ.
નહીં, હજી કાલે જ કલર કર્યો ભાઈ.
એટલે હાલે કાલે જ કલર કરાવ્યો હોય છે એમ કે છે. અને જો મિત્રો
ત્રણ મહિનામાં એક લાખ સાત હજાર ચારસો ને ચોસઠ હાલી ગઈ.
અમે આવ્યા હતા આ બાજુથી અને હવે જવાનું છે આ બાજુ, બરોબર? એટલે વાળી છે.
કેમ કે આપણે મંદિર તો અંદર પાંચ કિલોમીટર છે અને હજી આપણે જવાનું છે થોડુંક આગળ, એટલે ટોટલ થઈને બધું પંદર કિલોમીટર થવાનું છે એમ.
અને હા અને મિત્રો આ જે રસ્તે જઈએ છીએ ને આ રસ્તે, અને અમે જિંદગીમાં પહેલી વાર જઈએ છીએ અહીંયા.
હમ
અમે કોઈ દિવસ ત્રણેય ભાઈ લગભગ ઓડા મોટા થયા ગામડામાં, પણ અહીંયા કોઈ દી ન થયો.
નથી આવ્યા
અહીંયા પહેલી વાર હાલીએ છીએ. અને જો મિત્રો આમાં આપણે રિવર્સ વાળી હોય ને તોય તે આ મેળ પડે નહીં એવું છે.
નારો
હવે આવ્યા તો સહી અમે, રસ્તો કઈક આડપા જાય છે. હવે મંદિર છે સામે.
શરૂ હોય તો સારું.
આ રસ્તો પાછો
જોજો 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 મારા વાલીડા,
આમ રસ્તો જંગલ
હે મારા કલેજા.
રસ્તો તો મિત્રો જાય તો છે, હવે કઈ બાજુ રસ્તો?
નાની નાની બાકાજી ચાલુ છે અત્યારે.
નાની નાની બાકાજી ક્યારે ભલામણા ઓલકો મોટો રસ્તો શરૂ હતો ને આપણે નાના ઓફ રોડિંગમાં આવી ગયા.
ફૂલ ઓફ રોડિંગ કરાવી નાખ્યું છે મિત્રો. અને આ ગાડી એટલે ગાડી હો મિત્રો, ગેસમાં કોઈ દિવસ ક્લચ નથી દેબો, ઢાળમાં ક્લચ શું કહેવાય લેવર નથી આપ્યું તોય હાલે જ તે ગાડી એક નંબર.
પેલો
અને અમે જો ત્યાંથી બતાવતા હતા ને જગ્યાએ આવી ગયા છીએ. અહીંયા કોઈક એક બે જણા હોય એવું લાગે છે અમને. શ્રી આશ્રમ,
કાળ ભૈરવ બાપાનો આશ્રમ છે ભાઈ અહીંયા.
આ આશ્રમ છે કંઈક અહીંયા.
જય હો કાળ ભૈરવ બાપા.
આજે તો કાળભૈરવ બાપાના દર્શન કરવાના છે અમે. આવું કંઈક છે મિત્રો, આવું કંઈક મંદિર છે કાળભૈરવ બાપાનું. નવો નવો આશ્રમ બનાવ્યો છે.
હમ ચલાએંગે
રાત્રે કોઈ ન હોય. અને હવે ગાડી યશભાઈ ચલાવવાના છે એવું કે છે. તો તો હવે આપણે એ એકસો આઠ ઓલું ભાઈ અહીંયા તૂટી ગઈ છે ગાડી.
એ આપણે નથી તોડ્યો ભાઈ. હા
હવે એકસો આઠ વાર ફોન લગાડીને રાખવો પડશે, કારણ કે અમારા યશભાઈ ગાડી હાંકે છે એટલે હવે તો ફૂલ વીમા વાળું જ રહેવાનું છે વંદિતભાઈ, કારણ કે યશભાઈ ગાડી હાંકે છે.
નહીં હો ભાઈ, એકસો એકસો આઠ ને ન કરવો પડે. આપણે તો હેવી ડ્રાઈવર સેવી ભલા માણા.
હું નંબર ડાયલ.
પાછો
અને તમને ખોટું ન ખોટું લાગતું હોય તો હું તમને બતાવું તે ભાઈ, જો જો નંબર ડાયલ, કારણ કે ખબર જ છે આમાં કે ફૂલ વીમા વાળું જ છે.
ઉપરના બધા
આને ગાડી આંખો આપે, રસ્તો ભૂલી ગયો.
રસ્તો ક્યાં છે ઈ કે?
ઈ કે રસ્તો ક્યાં છે? ફોનમાં
પણ આમાં જોવો તો મિત્રો, આમાં તમને કઈ આગળ કઈ બતાવતું જ નથી. આમ જો હવે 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 બતાણું હવે એમ આવડા સાઈન આપણને નથી બતાવવા દેતા રસ્તો.
બતાવવાની વાત નથી, આ રસ્તો જ ભૂલી ગયો તો. એ આમાં ધીમી આય કે અમારે ગાડી રાખવાની છે અને અમારે જીવવાનું છે.
જો એટલે આ ઇન્ડિકેટર શરૂ થઈ ગયો.
અહીંથી અહીંથી આપણે અહીંથી આવ્યા હતા ભાઈ.
સીધી સીધી જવા દે.
સીધી સીધી ઓલો ઓલો કે સીધી સીધી.
સીધી સીધી આ સિંહ સિંહ બતાણો, સિંહ સિંહ.
એ સિંહ, એ સિંહ, એલા સિંહ નથી ગાવડું છે એલા.
એટલે આ તો ગાવડા છે હું. એલા પણ તુંય તે હવે
પણ તું ક્યાં કરે? અને ગાવડા જો મિત્રો વચ્ચે આવું.
ગાયુના શિંગડા જો, એમાં એક શિંગડું નાખ્યું હોય ને ઉલાળી ક્યાંય નાખ્યું હોય.
હા, હમ રાત કે શિકારી.
ક્યાં બાબુ?
અને હવે વાળવાનું છે આ બાજુ ગાડી
જમણી વાળો, તમારી લાઈટ થોડી આગી રાખો.
હરખી વાળજો ભાઈ. આ જો જો આગળ અડાડી દેશે ને, આને આવડતું જ નથી ગાડી.
અમને છે ને ભાઈ આવડતી નથી એકચ્યુઅલીમાં
જો નકર રિવર્સ લેવી તો પડે, પણ નહીં, હેન્ડલ વાળતે.
ગાઈઝ, આને હેન્ડલ વાળતા નથી આવડતું.
અરે ડ્રાઈવર જ કાચો છે.
હેન્ડલ વાળતા.
જો આ ખટારાના ડ્રાઈવર ને આપી દીધું હોય ને એમ વાળે છે. જો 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 કહું છું ને, આને ગાડી ન હોય મિત્રો, આને ઈકો છે, આવડતી જ નથી.
અરે આમ હોય આમ જો આમ
મહિનો દી ઈકો નો જો છે, ભાકડો કરી નાખી છે, હાવ ભાકડો પતાવી દીધી. ન હોય આને જો.
એક આંગળી હાલે હો ભાઈ. હા
એટલે ગાડીનું પાછું સ્ટેરિંગ બેરિંગ, અમારે ગાડી હજી ખાલી મહિના ત્રણ મહિના થયા છે, એમાં તો શું હોય, ગાડી નવી જ છે, પણ અમારે શું કહેવાય ડ્રાઇવિંગમાં હાલે છે ને એટલે થોડીક વધારે હાલી ગયેલી છે. બાકી ગાડી અમારી સારી જ છે. ડ્રાઈવર અત્યારે સારો નથી આવડો. હા વીમો છે ગાડીમાં તો વીમો છે, પણ આનો નથી.
આ વીમો છે.
આપણો નથી હો ભાઈ. હા ઈ તો રહેવાનું છે ભાઈ.
ના રાતે રાતના રસ્તે આ કોણ સુમસામ.
અને આ કઈક રાતના રસ્તે આવ્યા છે ભાઈ, ઘડીક બધા હાવ સુનસામ હો, ઘડીક બધા શાંતિ.
જો મિત્રો હાવ આવો છે ને, હાવ નાજુક શું કહેવાય, સાંકડો રસ્તો આવી ગયો છે અને એમાં આને આપી છે અમે આંકવા. બારે નીકળાય એમ નથી, નકર આરો આર ફોન બંધ એટલે ફોન બંધ બધું આવી જાય એવું છે રસ્તો. આ શું કહેવાય, આપણે બે વાહન આમાં આમી મળી હોય ને ફોર વ્હીલ તો ભી પડી જાય એવું છે. શું કેવું ભાઈ તમારું?
હાલે જ નહીં.
હે
ઠેઠ સુધી પાછી મારવી પડે.
એક ને પાંચ
ઠેઠ રિવર્સ આપણે જવું પડે જ્યાં હરખું હોય ને પાંચ કિલોમીટર.
પાંચ કિલોમીટર
હાવ પાછા ફાંકા મારે ની નો મજા આવે.
પાંચ કિલોમીટર તો થાય જ તે.
હા ઈ થાય હો ભાઈ વૈસે, કારણ કે સો કેટલા કિલોમીટર આવે છે એટલે કે છે.
હા
અને રાતે અમે પાછા અહીંયા રાતે જ આવી, કારણ કે દિવસે અમારે ટાઈમ ન હોય. દિવસે અમારા યશભાઈ છે ને આખો દી હુવામાં હોય. જો
અને વંદિતભાઈ રાતે હુવામાં હોય ને દિવસે કામમાં હોય, અમે એને રાતે લઈને હોઈએ અને અમે રાતે નવરા હોય.
હા
આપણે ગેમ વાળા ભાઈ,
આ વંદિતભાઈ અમારે છે ને આખો દી પબજી રમતા હોય, એને બીજું કાંઈ કામ નહીં.
આખો દી.
મારે આ કામ હોય ને તો એક મારે મારે બહુ કામ હોય. અને આ તો
અને બહુ બા આવું બધું કામ ના ફોને હરખો રાખતા નથી આવડતું, ઘડી વડે ભટકાટ. આમાં હું તમારા કામ હોય.
તો આમાં હવા બતાડે એ સિસ્ટમ યશભાઈ એમ કહેશે કે બહુ સારી છે.
પીએસઆઈ એટલે હું
પ્રેશર આવે તો વાંચતા આવડે નહીં.
પ્રેશર, તો પ્રેશર લખવું જો ભાઈ, ટૂંકમાં લખવું એમ નો હાલે ભાઈ, એવું નો હાલે.
કે તારા પપ્પાની ગાડી છે, આના તો બાપાની ગાડી હોય એવી વાત કરે, હા નાખી દેવાની
હા હા, મેં આ આ મેં મોડલ આ મેં મોડલ બનાવ્યું હતું કંપની વાળા, પછી જ બહાર પાડ્યું.
ને બગ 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 બગ. એને ઈ કોમ કાંઈ ન આવતું તોય બધું હાલે. એક કાંટો આવે મૂળ તોય એને બધું હાલે ન્યા
અરે ભાઈ ઝૂમ ઝુમાડિયા જાય હો ભાઈ, ઇકો એકો ચાલી હાલે હો.
ઝૂમ ઝૂમાટિયા. હા, એક દી મિત્રો અમે ઈકો એકો ચાલી આઈ ટ્વેન્ટી આગળ નહોતી થવા દીધી, એવી હાંકી થી ઈકો સોયત્રા જ કાઢી નાખ્યા.
હા, એ તમારે પેટ્રોલ પુરાવવું કે ગેસ પુરાવો, તમારી સાવી તો કાઢવી જ પડે તો જ તમારે બધું થાય. આમાં કઈ બટન વાળું નો સિસ્ટમ આવે ભલા માણસ. હા
હવા તો પણ એમ કરે જાણે આમ હેલિકોપ્ટર લઈને આટા મારતા હોય એમ.
એમ તો પછી ક્યારે ભાઈ હેલિકોપ્ટર છે ભાઈ, આમાં હેલિકોપ્ટર નો ઓપ્શન ઓન કરો તો હા જો એક ઉપર હાલો, જો જો ઢાળ એમનો ચડે, જો
આ એ કાંઈ નહીં, આ આ જો નહીં ઈ નહીં, જો જો આ શરૂ હોય આ બંધ કરીને આમ કરો ને એટલે ડાયરેક્ટ હેલિકોપ્ટર સ્પોર્ટ મોડ ઓન.
હા
જો વગર ઓલે હાલે, જો હા સડાડતો નથી તોય જો
હા,
હા
વગર ઓલે
અહીંયા ફૂલ ધ્યાન ઉપર, અહીંયા ફૂલ ધ્યાન રાખજે. જો મિત્રો એટલો બધો ખાડો છે, હવે કેવી રીતે લે એ આપણે જોવાનું રહે.
ઉલુ લુ લુ લુ
અડીને તો તો એને ઉડતીને મારીશું.
નહીં અડે જાઓ.
રોદો બહુ મોટો છે, જાતી વખતે મેં બહુ ધ્યાન રાખ્યું હતું, પણ હવે આ પાછું શું કરે નક્કી નહીં. પાછું ત્રણ વ્હીલની ક્યાં કરે તું તો ગાડી ગઈ તને મારી, હું ચાર વ્હીલે કરી તને હું, બરોબર.
ત્રણ વ્હીલમાં ઓછી થઈ ગઈ હોય,
હવ
તો મિત્રો ફાઇનલી હવે અમે અમારા ગામમાં આવી ગયા છીએ અને અમારે રોડે ચડવાનો પ્લાન છે હવે.
પૈસા ખાલી થઈ ગયા મારી ભાઈ, પૈસા નથી.
સો તરત જ તે તરત જ તે છે ને શું કહેવાય, ખિસ્સા ખાલી કરીને ઊભો રહી જાય, પૈસા ખાલી થઈ ગયા.
અબ ક્યા હોગા?
અબ ક્યાં હોગા તેરા કાલિયા, એ કે પૈસા ખાલી થઈ ગયા.
અબ ક્યા હોગા કાલિયા, તોય બાત કોઈ બાત નહીં મિત્રો, તોય હમ હમ ચલે જાએંગે તો ભી.
બોલો તારે ગાડી ને બાડી બધું ક્યાં છે લાવી છે એવી
અરે ભાઈ બન મુંજાઈ હું ગયો તમ તારે વગર પૈસા આપણે પગી જાય હો.
વગર પૈસા વાળે.
આમાં પેટ્રોલ ને તોય ગાડી હાલો. હા જો બતાવો પેટ્રોલ નથી હો ભાઈ, જો
હમ એમાં એ પેટ્રોલ ન હોય એવું બતાવે ને પછી આ સો કિલોમીટર હાલી જાય એ ગાડી છે.
હા ઈ ગાડી
હા એ વાત
હા,
છે,
છે ભાઈ.
ગાંડા ડ્રાઈવરે હાઈવે ચડાવી દીધી છે,
રોડે ચડાઈ દીધા છે.
હવે રોડે ખાલી રહી તો વાંધો નહીં.
હા
તો મારા કલેજા આપણે રોડે ગાડી ચડાઈ દીધી છે હવે.
એમને એ મારા કલેજા
હે મારા કલેજા આપણે ગાડી રોડે ચડાઈ દીધી છે.
મારા કાળજાના કટકા એમ બોલે ને
હા મારા કાળજાના કટકા
ભાઈ. સિત્તેર કેટલા પોગાડી છે? હા, એસી સિત્તેર એસી સિત્તેર એસી બસ એટલી હાકે ને આમ હાકે તો વાંધો નહીં. જો આ પટિયા પટિયા ડાંકે છે અને ઓલી ઓલો આગળ થઈ
એ ઓલો આગળ થઈ જાય, દબાઈ તો દબાઈ દબાઈ
દબો દબો દબો.
ઓલો આગળ થઈ ગયો, ગેર બદલ.
દબાઈ નહીં.
ના ના, પછી ઓલો આપણે પાછું એવરેજ એવરેજ જવાનું છે એ તૂટી જાય, બીજું કાંઈ નહીં.
હા ગઈ હવે જો ગાય હમણાં એકો ચાલી થાય.
ભાઈ એકો હોય એ પોગાડી છે કેતો તો ને આપણે રોડે રહી તો સારું, આને ન હોય ગાડી મિત્રો. ઓરામાં બે વી એટલે અમારા ગાડી બહુ છે ને શું કહેવાય, આમ હલે નહીં, આમ રોડ ઉપર જાય છે.
ભાઈ ફોન પકડતો હતો, એની સાઈડ કાપ ઓલી ઇનોવા જાય ને એની સાઈડ કાપી આને ગમે એમ કરીને.
દબાઈ દબાઈ એની સાઈડ કાપવાની હો.
હવે આ જો બોડીઓ આવે છે, અમે જાય છે ઈ દીવ. મસ્તી કરું છું, ખાલી આટો મારવા જ આવેલા છે.
દીવ.
દીવ નહીં. આ જો એકો ને વી હે ઝીકી દીધી છે ભાઈ. ઈ ઇનોવાની સાઈડ કાપી અને એ નો કપાય. આનું કેટલીક વાર સમજાવવું કે નો કપાય.
હા ઓરા છે હો ગાઈસ, આને કહી દો.
અને આ એમ કે ઓરા નો ઓરા એટલે ઓરા, કે આ સાઈડ કાપવું એટલે કાપવું. હવે આપણે જોઈ છે કેવી રીતે સાઈડ કાપે છે. જો આ એકો તી હે તો ભાઈ ટચ કરાવી દીધી છે અને એ ફાઇનલી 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 આ લઈ લીધી હો ઓરા.
જો ગાઈસ તમે એકસો ત્રીસ અડી ગઈ છે.
એ બ્રેક મારવી પડી.
હે બ્રેક મારે ઓરા એટલે ઓરા. મિત્રો હમણાં અમારે એમ થયું હતું, અમે એક ક્રેટા ને ઇનોવા જાતી હતી ને એની હારે રેસો રેસ આવ્યા મારી પાસેથી આઈ ટ્વેન્ટી, આગળ સાઈડ કાપી એટલે કાપી મિત્રો, એકસો ને પાસઠ આજુબાજુ કાપી હતી સાઈડ. ભાઈ જાય છે લેવરો લેવર. અને અમારા એન્ડ પર રસ્તો હમણાં સારો થઈ ગયો છે, ફૂલ હાઈવે. આપણે ક્યાંથી દ્વારકા સુધી, ભાવનગર થી દ્વારકા સુધીનો મસ્ત હાઈવે.
દ્વારકા સુધી ઠેઠ ભાવનગર થી
એનએચ કયો કહેવાય? એનએચ તો કઈ એનએચ ફિફ્ટી વન.
એને એકાવન.
હા ઓલું કેફે છે એનએચ ફિફ્ટી વન, સીધો હાઈવે ટુ હાઈવે તે.
હા એને
આવતી વખતે આપણે નિર્મળસિંહ આપણે ભાઈબંધ જઈને મળતા જ આવું છું હો ભાઈ,
પછી
ખબર નહીં
ડિવાઈડર આવ્યું ને પાછું.
તો ડિવાઈડર, આને ડિવાઈડર નથી જડતું. અને અમે એક હોટલ આવી ગયા છીએ, ગેલોપ્સ નામ છે. ગેલોપ્સ તો ફેમસ જ હોટલ છે, આમાં ક્યાં તમને નામ દેવાનું હોય. અને આમ કંઈક આગળથી ફરી નાવાનું હોય, પણ આ ભાઈ મોરે મોરો તો આપવાના મૂડમાં છે. જો ઓલો ખટારો આવે, હા એ વચ્ચે બન પડી હોય ને તો ગોબા ઉપડી જાય હો.
જાઓ જાઓ.
ઓલો પાછો કે જવા દે જવા દે, વાહેથી બેઠો બેઠો સલાહ આપે હો, ઈ કે જવા દે જવા દે. હા દાદા આ બન પડી હોય તો એટલે બન ન પડે મિત્રો. અમે ફૂલ સર્વિસ હમણાં કરાવીને જ આવ્યા છીએ આજ જ તે. ગાડી હમણાં તમને હું બહારથી બતાવું, તમને એમ થાય.
બતાવો હેઠે બતાવો, હજી જો હેઠે જેમ સાપા પીડા.
હા જો સાફ જ છે ફૂલ.
લાઈટ થાય, લાઈટ બ્લુ લાઈટ થાય.
શું છે? એઆઈ ની મોટી ભૂલ, ચિપ્સ ના પેકેટ ને બંદૂક ગણી એલર્ટ જાહેર. કાલે આવડી મોટી ભૂલ થઈ ગઈ.
બહુ મોટી ભૂલ કરી નાખી.
અહીંયા છે ને ઓલા ઘોડાની સામે ફોટો પાડવાનો છે, એટલે તું અહીંયા મોરે મોરે આપી દે.
એલા
અને ઓલું બાવ બાવ જોજો બાવ, એને રમવાની પણ એમ મજા આવે છે. દોડીને ક્યાંક હોય આવે ખોટું ગાડી બાડી વાળી જાય.
અહીંયા ચોકલેટ ખાવી છે.
અહીંયા છે ને આ બસ ઘોડાને સામો એમ બસ. આજે અહીંયા ફોટો અહીંયા ફોટો પાડવાનો છે મિત્રો.
મોરે મોરો હાલી દીધો હો મારા.
તો મિત્રો આ યશભાઈ એમ કે છે કે અમારી પાસે અંધા પૈસા હે, કે ભાઈ બે સાના ઓર્ડર એન પાસે અપાઈ દીધા.
પણ અત્યારે અંધા પૈસા તમને બતાવું તો જો અંધા પૈસા, અંધા પૈસા હે અંધા.
કહું છું તમને, આ ગમે ત્યાં ખિસ્સા ખાલી કરીને ઊભો જ રહી જાય.
અમારી પાસે અંધા અંધા પૈસા, પૈસા તે બધા બધા ભાઈ આવા જો બધું જેટલું ખાવું હોય ચાલો. આ ભાઈ કે ફોટો પાડો મારો, ચડ્ડો ચડ્ડો ફોટો પાડો.
ઓલો આ સડા ઘરે પહેરવાની વસ્તુ છે. એ આનો એક મેં મસ્ત વિડીયો બતાવ્યો છે હમણાં તને બનાવો બતાવું, એક નંબર છે.
એક નહીં ફોટો એવું ઓલું મોબાઈલ મારું ક્યારે ઓલું થઈ ગયું.
હા વંદિતભાઈ ચા લઈને આવી ગયા છે.
પણ આ સડા ઘરે પહેરવાની વસ્તુ છે ભાઈ. ફાઇનલી ચા આવી ગઈ છે અમારે.
ચા પી લે તમે.
<laughs> વેઇટર ચા લઈને આવી ગયો છે. આ ભાઈ જો વિડીયો ઉતારે છે. આણે ઓલાઈન ચાદર કઢાવી ફોટો પાડવા હતો. હેઠે સડ્ડો છે, જો મિત્રો, હેઠે સડ્ડો છે.
ભારત માતા કી જય ગઈ.
તારે જગ્યા આ નથી લેવાની.
કઈ
હમ
એને હેઠે સડ્ડો છે ને ઉપર હાલે અહીંયા બે જા સામે, ત્યાં ફોટો સારો આવે.
મજા આવી આ તો, મજા આવી આ તો.
કહું છું ને, આ મીઠો છે જો, ખાંડ ખાય. જમ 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 જમ. આ યશલાએ ઓલા વંદિતને સાદર પહેરતા શીખવાડ્યું ને ઓલો પહેરે છે. આણે પેલા ડેમો આપ્યો હતો ને હજી આ મીઠો સાદ પીવે છે.
અને હા, ઓલો આમ જોરથી આમ જોરથી નાખવાનો આપણે.
હા હા, હવે આવડી ગયું.
હા, બસ જો એમ વાત.
તોય તું સમાધિમાં બેઠો ને એવું જ લાગે છે. તો મિત્રો હવે અમે નીકળીએ છીએ, હજી બહાર ફોટા પાડવાના બાકી છે. સાદરનો તો વહીવટ બહુ કર્યો હે, ઓલાનું કંઈક બતાય.
ફોટા પડી ગયા ગઈ તમારા.
ફોટા ટાઈટ લાગે છે ભાઈને.
બિલ આપજો તો.
બિલ આપી દીધું પેલા ભાઈ, તે જ આપ્યું.
હું વાત છે, વાહ કલેજા, વાહ વાહ કલેજા.
હા, બિલની વાત કરે. આ કેટલા હરખા કરીને ફોટા પાડતો હતો તો એનથી સારો ફોટો ન પડ્યો.
મિત્રમાં હું કરું કયો?
હવે એને આવડતું જ નહીં કાંઈ ફોટા.
એને ફોટા પડતા જ નથી આવડતું. ભાઈ આગળ હાલા સાદર આપણા ફોટાનું થઈ ગયું.
આ એસી બંધ કરો. હા, આ મુર્ગો ગાડી સાફ કરે છે જો.
આમ ભાઈ ત્રણ દિશા પડી તો એટલે થોડીક આમ સીટમાં ધૂળ આવી ગઈ.
હા, આમાં કેમ અવાજ આવે ભાઈ
એમ.
રિક્ષા આવી, રિક્ષા.
આમાં? હાલો, હવે ગાડી લઈને આવે છે. અમારે જવાનું છે દીદીને ઘરે મળવા દીદીને. કાં વંદિતભાઈ?
હા,
મિત્રો અમે હવે ભાવનગર આવી ગયા હતા અને આ ભાઈને પૈસા જમા કરવાના હતા. હા, અને આવીને જોયું ત્યાં તો સીડીએમ મશીન બંધ હતું, કારણ કે એક થી પાંચ તારીખમાં સીડીએમ મશીન ફૂલ થઈ ગયું હોય તો એ ઘણી વાર બંધ હોય. જો સીડીએમ મશીન બંધ છે, મશીન તો બંધ હતું. હવે ગમે એમ કરીને જુગાડ કરીને ભાઈના પૈસા જમા કરાવવાના છે. ભાઈને કાલ કાંઈક હપ્તો છે અને પૈસા જમા કરવા પડશે. હવે કરના તો પડેંગા વરના મહેંગા પડેંગા.
કરના તો પડેંગે વરના તો.
તો મિત્રો હવે અમે પાછા છૂટા પડીએ છીએ. ભાઈના પૈસાનું કામકાજ માંડ માંડ અમે પતાવ્યું છે, હગે હગે કરી દીધું છે બધું. અને હવે ભાઈ રામ રામ કરે છે ભાઈ યશભાઈ. અને હવે ભાઈ હવે જઈએ છીએ ઘરે, બરોબર? સારું હાલો મિત્રો, મહાદેવ. હવે મળશું આની પછીના વ્લોગમાં.